કાપીને બહાર વેચી મારનાર પૂર્વ સરપંચ તથા તેમના પુત્રો વિરુદ્ધ ગુનો દાખલ કરાયો જાણવા મળતી વિગત મુજબ ગૌચર જમીન પર દબાણ કરનાર મુખ્ય સૂત્રધાર વજાભાઈ નારણભાઈ શામળાએ ગૌચર જમીન પર દબાણ અને કબજો કરેલ હોય તેવું જાણવા મળેલ હતું અને તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ જાણવા મળેલ પૂર્વ સરપંચ વજાભાઈ શામળા તથા તેમના પુત્રો ગૌચર જમીન પર રહેલ વૃક્ષો ગેરકાયદેસર રીતે કાપી રહ્યા છે તથા તેઓની સાથે તેમના પુત્રો પણ છે તેવું જણાતા માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના તાલુકા અધ્યક્ષ રઘુવીરસિંહ વાઘેલાએ તરત જ મામલતદાર શ્રીને ટેલિફોનિક વાતે ધ્યાને દોર્યું હતું જે ફરિયાદવાળી જગ્યા ગૌચર જમીન હોય તાલુકા વિકાસ અધિકારી શ્રીને આ અંગે તાત્કાલિક સંપર્ક કરીને ધ્યાન દોરવામાં આવ્યું હતું ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્થાનિક મંત્રી શ્રીને સમજ કરીને તાત્કાલિક વૃક્ષોને કપાતા અટકાવવા બાબતે આદેશ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મંત્રીશ્રીએ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ હતા જ્યાં સ્થળ પર જતા પહેલાં મંત્રીશ્રી શ્રીએ સરપંચને જાણ કરેલ હતી પરંતુ તેઓએ પ્રવૃત્તિ અટકાવવા સાથે જવા માટે સ્પષ્ટ ના પાડેલ હતી તથા હાલના સરપંચે પણ કાર્યવાહીમાં સહયોગ આપ્યો ન હતો માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ વતી ગૌચર જમીનના અરજદાર હોય મંત્રી સાથે રઘુવીરસિંહ વાઘેલા તથા અન્ય સ્થાનિકોને સાથે રાખી ગૌચર જમીન પર ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ગયા હતા તો ત્યાં પૂર્વ સરપંચ વજાભાઈ નારણભાઈ શામળા તથા એમના પુત્રો ફરિયાદી તથા મંત્રીને આવતા જોઈ ગયેલ હતા તેમને જોતાં જ અભદ્ર ભાષાનો ઉપયોગ કરી બેન સામે ગાળો બોલવા લાગેલ હતા તથા કુહાડી અને પાઇપો જેવા ઘાતક હથિયાર લઈને એનજીઓના તાલુકા અધ્યક્ષ રઘુવીરસિંહ વાઘેલાની પાછળ જીવલેણ હુમલો કરીને જાનથી મારી નાખવા પાછળ દોડવા લાગ્યા હતા મિશન માતૃભૂમિના તાલુકા અધ્યક્ષને એવું કહ્યું હતું કે ગૌચર જમીન પર આમ જ વૃક્ષો કાપીશું જે થાય તે કરી લે તેવી ધમકી ભાડેર ગામના પૂર્વ સરપંચ દ્વારા આપેલ હતી જે બાદ સંસ્થાના સંચાલકોને જાણ થતાં જ ફરિયાદ નોંધાવવા ચક્રો ગતિમાન કરીને પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે અને પાટણવાવ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે તથા હજુ પણ આ પૂર્વ સરપંચ વિરુદ્ધ પગલાં ભરાવવામાં આવશે તેવું માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના અધ્યક્ષે સ્પષ્ટ કહ્યું હતું ગૌચર જમીનમાં કોઈ પણ પ્રકારે બાંધછોડ કરવામાં નહીં આવે